અત્યારે જે અત્યારે મારી ટીમ છે બિદડા ગામમાં ઈશાનગરી વિસ્તારમાં, અને ઈશાનગરી વિસ્તારમાં તમે જોઈ શકો છો કે ખૂબ જ આ વિસ્તારની અંદર પરિસ્થિતિ, કોઈ જાતના વિકાસના કામો આ વિસ્તારની અંદર થયા જ નથી. ત્યારે અહીંના અમે નથી કહેતા, પણ અહીંના જે સ્થાનિક છે ઈશાભાઈ, એમની સાથે આપણે થોડી ઘણી ચર્ચાઓ કરીશું કે આ વિસ્તારની અંદર કેવા બધા કામો થયા છે. ખાસ કરીને આપનો પરિચય.
અમારો કામ કોઈ નથી થયો સરકારી કામ. જો બિદડા ગામમાં અહીંયા પશુ દવાખાનું છે બાજુમાં, એમાં બાવળિયા ઉગી ગયા છે, કોઈ સહાયતા નથી.
શું તમે પંચાયતમાં જે તે વખતે અરજી કરેલી હતી કંઈ?
હા, અરજી કરેલી છે, પશુ દવાખાનાની અરજી કરેલી જ છે.
તમારી કોઈ પૂછા કરે છે આ વિસ્તારની અંદર? જે આ આ વિસ્તારમાં જે ચૂંટાયેલા પ્રતિનિધિ છે, કોઈ પૂછા કરવા આવ્યા છે કોઈ?
ચૂંટણી આવે ત્યારે આવે, બાકી કોઈ પાછળ કોઈ નથી આવતા.
બીજી તમારી કઈ રીતની કઈ કઈ રીતની સમસ્યાઓ છે અને તમે કઈ રીતની જે અરજીઓ આપેલી છે એ તમારા અધૂરા કામો પૂરા નથી થયા?
એ સરકારીનો અરજી તો પહેલાંથી લીધેલી છે, હજી નથી થઈ. રોડ નથી, લાઇટો નથી, પીવાનું પાણી નથી આવતું બરાબર.
મારું નામ નવીનભાઈ નાકરાણી, બિદડા રહેવાસી.
જી જી. આજે સરપંચોની ચૂંટણી જ્યારે ચાલી રહી છે હાલની અંદર, તો તમને કેવો પ્રતિસાદ મળી રહ્યો છે આ વિસ્તારની અંદર?
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં આ વખતે મેં ત્રણ નંબર વોર્ડમાં સભ્યપદ ઉપર ફોર્મ ભર્યું છે અને દરેક જગ્યાએ અમે બે ત્રણ દિવસ થઈ ગયા બધી જગ્યાએ જઈએ છીએ, ડોર ટુ ડોર સ્થાનિક સ્થળની મુલાકાત લઈએ છીએ, પણ એમાં એવી જગ્યાએ અમુક અમુક જગ્યાએ જોયું કે કોઈ જગ્યાએ સુવિધાઓ નથી.
જી જી.
જે સ્વચ્છ ભારતના નામે અને સ્વચ્છ બિદડા ગામના નામે જે અગાઉ જે સરપંચે વાયદા કર્યા હતા, જે એમાં કોઈ પણ ક્યાંય પ્રક્રિયા પૂરી નથી. રોડ નહીં, રસ્તા નહીં, ગટરો નહીં. દરેક જગ્યાએ અમે સ્થાનિક જઈને પૂછા કરી એમ લોકોની સાથે.
લોકોને તમે કઈ રીતની ખાતરી આપશો કે જે જે લોકોના ગામની અંદર અધૂરા કામો છે એ પૂરા થશે, કઈ રીતના ખાતરી આપશો તમે?
અમે એવી રીતે ખાતરી આપી છે લોકોને કે જો અમારી પેનલ બિદડા નવનિર્માણ ચૂંટાઈને આવે તો જે ખૂટતી ગાડી પ્રાથમિક જે જરૂરિયાત છે દરેક ગામમાં, એ પહેલી જરૂરિયાત પૂરી કરવાની. તેમાં પણ પહેલો અમારો મુદ્દો એ છે કે ગામમાં દરેક ઘરે મીઠા પાણીનું પૂરી લાઈન પહોંચાડવાની.
જી.
કેવડિયા વડોદરાથી લાઈન જો અહીંયા સુધી આવતી હોય અને પાણી એનું વેચાણ થઈ જતું અને પબ્લિક સુધી ન પહોંચતું અને પબ્લિકને પૈસેથી પાણી ખરીદવું પડતું હોય તો એ પણ એક ગામ માટે યોગ્ય નથી. એટલે અગાઉ પણ આવા અનેક પ્રશ્નો છે, એનું કોઈ પણ નિરાકરણ લાવ્યું નથી. અમારી એવી ઈચ્છા છે કે જો અમે આ સભ્ય પદ ઉપર હું ઊભો છું એ જગ્યાએ પણ ચૂંટાઈને આવું એમ તો પહેલી પ્રાથમિક જરૂરિયાત આ લોકોને વિસ્તારની પૂરી કરવાની ઈચ્છા છે આપણી, જે અધુરાશ છે એ, કે અંદર કોઈ ગટર વ્યવસ્થા નથી, કોઈ શૌચાલય બનાવેલું નથી.
બધું અધુરાશ પડી છે.
મારું નામ જ્યોત્સનાબેન હરેશભાઈ મહેતા મોતા, જીતનગર.
જી, આ તમે કેટલા વર્ષોથી જીતનગર વિસ્તારમાં રહો છો?
બાવીસ વર્ષ થઈ ગયા અમે.
તમારી શું સમસ્યા છે?
સમસ્યા તો અમારી જો એક તો આ સફાઈ બફાઈનું તો કાંઈ છે જ નહીં. બીજું આ ઇન્ટરલોકના એ બધું કીધું તો એ કાંઈ નથી આવ્યું. એ ગટર લાઈન આવી છે ને પાણીનો તો હમણાં બે મહિનાથી પ્રોબ્લેમ છે જ.
જી,
લાઇટ આવી, એક લાઇટનું કામ કરાવ્યું સુરેશભાઈએ.
બે મહિનાથી પાણીની તકલીફ છે, તો તમે કાંઈ અરજી કાંઈ આપેલી હતી?
આ કેટલા ફોન કરીએ ત્યારે જરાક પાંચ મિનિટ આવે, પાછું બંધ થઈ જાય.
તો
અમે પછી વળી કહીએ તો હા હમણાં છોડીએ છીએ ને.
આ વખતે ગ્રામ પંચાયતની ચૂંટણી છે, તો તમે તમારો શું એવો મુદ્દો છે કે તમે કઈ રીતે તમારી પાર્ટીને?
હા, અમારે તો જો અમારું અમારું પ્રોબ્લેમ સોલ્વ થાય તો અમે પાર્ટીને મત આપીને, તો અમારે તો એવો જ વિચાર હતો કે આ વખતે અમારે મત દેવા જ નથી, કાગળિયા જ હાથમાં નથી ચાલવા. બધા એમ બધા જીતનગરવાળાએ વિચાર્યું જ છે એવું કે કોઈએ મત નહીં જ આપવાના, એવી રીતના અમારો વિચાર હતો.
બિદડા ગામની વસ્તી પંદર હજારની વસ્તી છે અને સાત હજારની આજુબાજુ અમારી વોટિંગ છે. પાંચ હજાર પંચાવનસો મતદાન થાય છે. એ તમે ભલે તમે નોટ કરી લેજો, એ અમે કામ કરીને બતાવશું એવું અમે સંપૂર્ણ ગ્રામજનોને ખાતરી અને વિશ્વાસ આપીએ છીએ.
પૂર્વ કચ્છ આદિપુર એસી લાઇન, દુકાન નંબર એક, અંબે માતાજીના મંદિરની બાજુમાં આવેલ રાજ કિડ્સમાં દિવાળી સ્પેશિયલ ડિસ્કાઉન્ટ સાથે નાના બાળકોના કપડાનો અદ્ભુત ખજાનો. એક વખત મુલાકાત લઈ તમારા બાળકો માટે મનગમતા કપડાં લઈ આવો. દીપાવલી સ્પેશિયલ ડિસ્કાઉન્ટ સાથે ગિફ્ટ પણ મળશે. આવો, અમારી દુકાન રાજ કિડ્સની એક વખત મુલાકાત લ્યો.
નાના બાળકો માટે અવનવી વેરાયટીઓ, ફેન્સી આઇટમ અને બ્રાન્ડેડ આઇટમ અમારે ત્યાંથી ખૂબ જ સસ્તા ભાવમાં મળશે અને સ્પેશિયલ દિવાળી ડિસ્કાઉન્ટ છે. સારામાં સારી વેરાયટીઓ છે, જેમ કે બોયઝ, ગર્લ્સ, એવી અવનવી વેરાયટીઓ તમને જોવા મળશે એકદમ રિઝનેબલ ભાવમાં.
અમારો એડ્રેસ નોંધી લેશો: રાજ કિડ્સ, દુકાન નંબર એક, એસી લાઇન, અંબે માતાજીના મંદિરની બાજુમાં, આદિપુર, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Palraj Barot Bajrangi, double seven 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 nine five seven double seven four, Tarun Barot, nine seven two seven five two three eight nine one.
સૌ વડીલો, માતાઓ, જુવાન મિત્રો અને બાળકો, આજના શુભ દિવાળી પ્રસંગ અને નૂતન વર્ષ અભિનંદન. આપના આવનારું નવું વર્ષ વિક્રમ સંવત બે હજાર અઠ્ઠોતેર આપના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, ઐશ્વર્ય અને તંદુરસ્તી આપે એ જ પ્રભુ પાસે પ્રાર્થના સહ હાર્દિક શુભકામનાએં.
સર્વ કચ્છીવાસીઓને દિવાળી તેમજ નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. નૂતન વર્ષાભિનંદન. કીર્તિભાઈ કેશવાણી, પ્રમુખ શ્રી મુન્દ્રા રાજગોર સમાજ, પૂર્વ સરપંચ શ્રી ટુંડા ગ્રામ પંચાયત. દીપાવલી તથા નૂતન વર્ષની દરેક કચ્છી ભાઈ બહેનોને હાર્દિક શુભકામનાઓ. જય શ્રી ચામુંડા પેટ્રોલિયમ, કુનરિયા, ભુજ, કચ્છ. દીપાવલી તથા નૂતન વર્ષની દરેક કચ્છી ભાઈ બહેનોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રીમતી ગોદાવરીબેન ઠક્કર, અધ્યક્ષ, કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા. દીપાવલી તથા નૂતન વર્ષની દરેક કચ્છી ભાઈ બહેનોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી ધીરેનભાઈ નવીનભાઈ લાલન, નગરસેવક, ભુજ નગરપાલિકા. દીપાવલીની દરેક કચ્છી ભાઈ બહેનોને હાર્દિક શુભકામનાઓ. શુભેચ્છક રફીક અબ્દુલ મારા, પ્રમુખ, અખિલ કચ્છ કુંભાર સમાજ, સેક્રેટરી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ. દીપાવલી તથા નૂતન વર્ષની દરેક કચ્છી ભાઈ બહેનોને શુભકામનાઓ. શુભેચ્છક Shri H S Ahir, joint coordinator, Gujarat Pradesh Kisan Congress. દીપાવલીની દરેક કચ્છી ભાઈ બહેનોને હાર્દિક શુભકામનાઓ. શુભેચ્છક શ્રી ધીરજભાઈ રૂપાણી, કાર્યાલય મંત્રી, કચ્છ જિલ્લા કોંગ્રેસ. દીપાવલીની દરેક કચ્છી ભાઈ બહેનોને હાર્દિક શુભકામનાઓ. શુભેચ્છક નરેશ મહેશ્વરી, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, ગુજરાત પ્રદેશ, કાર્યકારી પ્રમુખ શ્રી અખિલ કચ્છ મહેશ્વરી સમાજ. દીપાવલીની દરેક કચ્છી ભાઈ બહેનોને શુભકામનાઓ. શુભેચ્છક હિતેશ મહેશ્વરી, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, કચ્છ જિલ્લા પ્રમુખ. દીપાવલીની દરેક કચ્છી ભાઈ બહેનોને હાર્દિક શુભકામનાઓ.
શુભેચ્છક શ્રી પાર્થભાઈ પુજારા, ભુજ, કચ્છ. હોટેલ અલ્લારખા, સ્પેશિયલ ચા, કોફી, દૂધ તેમજ ગરમાગરમ નાસ્તો મળશે. અમારું એડ્રેસ: ભુજ ભચાઉ રોડ, ગામ નવી દુધઈ, ઇન્દ્રપ્રસ્થ, તાલુકો Anjar, Kutch. Nine eight seven nine zero seven four three six seven, nine six six four zero one seven six eight seven. નોંધ: સરકારની ગાઈડલાઈન મુજબ સોશિયલ મીડિયાના નિયમોના પાલન સાથે અમે જાહેરાતો પ્રકાશિત કરી છે.